Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોટાગડા પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ શાળાએ બનાવી હોવા છતાં કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચે ગ્રામ પંચાયતે બનાવી હોવાના ખોટા પુરાવા રજૂ કરીને પોણા બે લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે તમામ પુરાવાઓ સાથે આ સરપંચને સસ્પેન્ડ કરવા માટે સ્થાનિકથી લઈને મુખ્યમંત્રી સુધી જાગૃત નાગરિક અને જાગૃત શિક્ષક દ્વારા રજૂઆત કરાઈ. વિગતવાર વાત કરીએ તો ફતેપુરા તાલુકાના મોટાગડા પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ છેલ્લા કેટલાક સમયથી તૂટી જવા પામી હતી, જેથી શાળાના આચાર્યએ આ કમ્પાઉન્ડ વોલ રિપેર કરવા માટે જિલ્લા શિક્ષણ સમિતિમાં રજૂઆત કરી હતી, જેથી સમગ્ર શિક્ષા અભિયાનની ગ્રાન્ટમાંથી આ કમ્પાઉન્ડ વોલ રિપેર કરવા માટે સમગ્ર શિક્ષા અભિયાન દાહોદ દ્વારા ટીએએસપી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત નવ નંબરના ક્રમાંકે ફતેપુરા તાલુકાની મોટાગડા પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ રૂપિયા એક લાખ એક્યાસી હજાર પાંચસોના ખર્ચે રિપેર કરવાની મંજૂરી આપવામાં આવી હતી. જે મુજબ શાળાના આચાર્યએ આ કમ્પાઉન્ડ વોલની રિપેરિંગની કામગીરી શરૂ કરી હતી અને કામગીરી પૂર્ણ કરી હતી. જે પેટે તેઓને બે હપ્તામાં રૂપિયા બોતેર હજાર છસો અને રૂપિયા ચોપન હજાર ચારસો પચાસ એસએસએ દાહોદ દ્વારા ચૂકવણું કરવામાં આવ્યું હતું અને ત્રીજા હપ્તાની રકમ ચૂકવવાની બાકી છે. હવે મૂળ વાત પર આવીએ તો કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ રાધિકા તારેશ્વર નીનામાને આ બાબતની જાણ થતાં તેઓએ શાળાના આચાર્યને જાણ કર્યા વગર કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના તલાટીને અંધારામાં રાખીને ગેરમાર્ગે દોરીને કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના ગ્રામ સભાના ઠરાવ નંબર એકસો બેતાલીસના આધારે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ વહીવટી મેળવી હતી અને તારીખ છ પાંચ બે હજાર ચોવીસ વસી નંબર ચારસો સત્યોતેર અને તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ વસી નંબર ચૌદસો ત્રેવીસના આધારે આ કામ સરપંચ દ્વારા કરવામાં આવેલ છે તેમ બતાવીને તે સમયનો ચાલુ કામનો ફોટોગ્રાફ તેમજ આ કામના સીસી અને બિલ ચૂકવણીની દરખાસ્ત કરી હતી, જેના આધારે ઉપાડ હુકમ થતાં સરપંચે રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો ઉપાડીને ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે કરોડીયા પૂર્વ ગામના જાગૃત નાગરિક લક્ષ્મણ ધના ચરપોટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને તમામ પુરાવા સાથે આ સરપંચને સસ્પેન્ડ કરવા માટે લેખિત રજૂઆત કરી છે.
તેમજ એક જાગૃત શિક્ષક દ્વારા આ તમામ બાબતના તમામ પુરાવા સાથે સંપૂર્ણ લેખિત રજૂઆત કરીને મુખ્યમંત્રીના કાર્યાલયમાં પણ આ સરપંચને તાત્કાલિક સસ્પેન્ડ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર બાબતે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના તલાટી કૌશિકા પંચાલને પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે સરપંચ દ્વારા મને ચાલુ કામ પર લઈ જવામાં આવ્યા હતા અને ચાલુ કામના જ ફોટોગ્રાફ મેં લીધેલા છે. તે વખતે મને કોઈ જાતની ખબર નહોતી કે આ કામગીરી શાળા કરાવે છે. હું તો એમ જ જાણતી હતી કે આ કામગીરી કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયત કરાવે છે. ત્યારે આ બાબતે ફતેપુરા તાલુકા પંચાયત કચેરીના અધિક મદદનીશ ઇજનેરને રૂબરૂ મળી પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે જે વખતે કામગીરી ચાલુ હતી તે વખતે ચાલુ કામના ફોટો રજૂ કરવામાં આવ્યા હતા, જે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા રજૂ કરાયા હતા. ત્યારે આ સમગ્ર બાબતે હાલના તાલુકા વિકાસ અધિકારી પૂનમ ડામોરને રૂબરૂ મળી પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તે સમયગાળામાં હું અહીં ફરજ ઉપર ન હતી, જેથી મને આ બાબતે કોઈ ખબર નથી. ત્યારે આ સમગ્ર બાબતે હાલના તાલુકા વિકાસ અધિકારી પૂનમ ડામોરના પહેલાના તાલુકા વિકાસ અધિકારી સંજય ઠાકોરને ફોન કરી પૂછપરછ કરવાનો પ્રયત્ન કરતા તેઓ દ્વારા ફોન રિસીવ કરવામાં આવ્યો નથી. ત્યારે આ સમગ્ર બાબતે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ રાધિકા તારેશ્વર નીનામાનો સંપર્ક કરતા તેઓનો પણ સંપર્ક થઈ શક્યો નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સરપંચ સામે કોઈ કાર્યવાહી થશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે. બોલો.
હું મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પણદા બચ્ચુભાઈ સોમાભાઈ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષની ગ્રાન્ટમાંથી બે હજાર ચોવીસ પચીસમાં તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ કમ્પાઉન્ડ વોલ રિપેરિંગ માટેની ગ્રાન્ટ મળેલી, તેમાં પ્રથમ હપ્તો અને બીજો હપ્તો મળેલ, તે મેં એસએમસી ઠરાવ નંબર સાત મુજબ ખર્ચ કરી અને તેના વાઉચરો ઓડિટ પણ કરાવેલ છે, જે સાચું અને ખરું છે.
તમે જે આ પ્રાથમિક શાળામાં તમારી મોટાગડા વર્ગ પ્રાથમિક શાળામાં કમ્પાઉન્ડ વોલનું કામ કર્યું છે તે તમારી સ્કૂલની કઈ ગ્રાન્ટમાંથી કરેલું છે?
એસએસએ સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા.
તો આમાં કોઈ પણ પ્રકારનું ગ્રામ પંચાયત દ્વારા કામ કરવામાં આવેલું છે?
આમાં કોઈ પણ અન્ય એજન્સી અથવા કોઈ પણ ગ્રામ પંચાયતમાંથી એક પણ રૂપિયાનો ખર્ચ કરવામાં આવેલ નથી અને જે અમારા દાહોદ એસએસએમાંથી જે ગ્રાન્ટ છે એનો મેં વપરાશ કરેલો છે, એનું ઓડિટ પણ થયેલ છે.
તો કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયત દ્વારા આ જ કમ્પાઉન્ડ વોલ અને આ જ સ્કૂલનું નામ લઈને બિલો પાસ કરવામાં આવેલા છે, તો આ બાબતે શું કહેશો તમે?
હું તો એક જ કહેવા માંગુ છું કે જે મેં કામ કરેલું છે એ આપ સ્થળ ઉપર આવીને ખરેખર તમે તપાસ કરો અને એસએમસીના સભ્યોને પણ બોલાવી અને એને એને જણાવો. મેં એસએમ સભ્યો દ્વારા જ એમને જાણ કરી અને પછી આ કામગીરી કરેલી છે. અને ઘણા હા અને હા ઘણા સમયથી કમ્પાઉન્ડ વોલ નહોતો થતો અને મેં વારંવાર રજૂઆત કરવાથી દાહોદ એસએસએમાંથી મને મંજૂર કરી અને મારા એજ્યુકેશન ખાતામાં આ નાણાં જમા થયા અને એનો મેં વપરાશ ઠરાવ નંબર સાત મુજબ કરેલ છે.
તો પંચાયત, હા બોલો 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 તમે. તો કરોડિયા ગ્રામ પંચાયત દ્વારા આ નાણાં ઉપાડવામાં આવે છે, તદ્દન ખોટા છે?
હવે એ માલુમ મને અત્યાર સુધી ખ્યાલ આવ્યો નથી, પણ હું મને જે અરજી મળેલી એ અરજીના અનુસંધાને મને ખ્યાલ થોડોક આવ્યો છે, તો આગળનું ઘટતું કરવા વિનંતી.
આપનું નામ અને હોદ્દો?
હા, પણદા બચુભાઈ સોમાભાઈ, મોટાગડા પ્રાથમિક શાળા આચાર્યશ્રી.
બોલો.
મારું નામ ચરપોટ લક્ષ્મણભાઈ ધનાભાઈ, ગામ કરોડિયા પૂર્વ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. જે મોટાગડા પ્રાથમિક સ્કૂલની અંદર કમ્પાઉન્ડ વોલ બનાવેલ હતો તે શાળાના આચાર્યશ્રીએ બનાવેલ છે અને પંદરમાં નાણાં પંચમાંથી સરપંચ શ્રી રાધિકાબેન નીનામાએ પૈસા ઉપાડેલ છે, જે કોઈ એજન્સી કે ગ્રામ પંચાયતે બનાવેલ નથી. આ બાબતે મેં રજૂઆત કરી છે ટીડીઓ ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, મુખ્યમંત્રીને જાણ કરી છે.
આપનું નામ?
ચરપોટ લક્ષ્મણભાઈ ધનાભાઈ.